નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણા મુકામે સાબરકાંઠા ખેડબ્રહ્મા એસટી બસ પહોંચતા આનંદ સાથે સન્માન. ખેડબ્રહ્માથી પ્રેરણાપીઠ એસટી બસ પુનઃ ચાલુ થતા તીર્થધામમાં આનંદની લાગણી. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા બસ ડેપોથી પ્રેરણાપીઠ તીર્થધામ ખાતે એસટી બસ છેલ્લા 3 માસથી બંધ હતી. ખૂબ જ રજૂઆતને અંતે આજરોજ સવારે 7 કલાકે ખેડબ્રહ્માથી નીકળી લક્ષ્મીપુરા, કલોલ, તાંદલિયા થઈ દામાવાસકંપા થઈ વિવિધ ગામોથી પેસેન્જર લઈ તીર્થધામ પ્રેરણાપીઠ મુકામે પહોંચતા ખુશીની લાગણી સાથે તીર્થધામના કર્મચારી ગણો દ્વારા એસટી બસના ડ્રાઈવર અને કંડક્ટર અને પેસેન્જરને કુમકુમ સ્વાગત કરી પ્રસાદ આપી સન્માન કરવામાં આવ્યું. આજથી તમામને આ એસટી બસનો લાભ લેવા માટે નમ્ર અનુરોધ કર્યો. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રીશ્રી, કચ્છ કડવા પાટીદાર સમાજ, GPMC news 24x7 live.